જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે પરિશ્રમ ફાર્મનું મુલાકાતે છીએ અને સામે જુઓ, સૂક્ષ્મ પિયત પદ્ધતિ ચાલુ છે અને સાવ નજીવા અને નોર્મલ ખર્ચે આપણે આપણા મોલને આસાનીથી ઓછું પાણી હોય ને તોય આ અપનાવી શકીએ. જુઓ, અહીંથી તો દેખાતુંય નથી, સૂર્યપ્રકાશમાં આવે તો જ દેખાય છે. અને આપણે ખાલી ત્રીસ કે પાંત્રીસ મિનિટ હાકેલું છે. જુઓ, આમાં પગમાં ગારો ચોટે છે એટલો ભેજ આવી ગયો છે અને જીરું પણ ખીલખીલાટ દાંત કાઢવા માંડ્યું. આગળ થોડોક સુકાળો હતો એ તો અત્યારે રોકાઈ ગયો છે. અને આપણે ઓછા પાણીએ જ્યારે પિયત કરવું હોય ત્યારે સુક્ષ્મ પાણી પદ્ધતિ અપનાવવી જોઈએ.
એ બાપુ,
એટલો ભેજ આવી ગયો,
એટલું ઘણું કહેવાય આને પહેલા.
ત્રીસ મિનિટ હાકેલું છે.
આમ તો જો
એટલો ભેજ ત્રીસ મિનિટમાં જુઓ, ચાર ઇંચે ભેજ પૂગી ગયો.
અઢી ઇંચ એટલું ઘણું કહેવાય આને. ફેરવી નાખ. તો એ ફેરવી
ખેડૂત મિત્રો, આ રીતે ખાલી પાઇપ જ છે. જુઓ, હાવ ઈજી છે ફેરવવો, આપણે જે કોઈ વજન હોતો નથી અને આમાં ખાલી
રેડી છે ભાઈ. પ્રેશર વધારે હતું ને, પ્રેશર વધારે હતું ને. ના હવે હવે
હોલ જ હોય છે. જુઓ ખેડૂત મિત્રો, આ રીતે નાના નાના હોલ છે, ડાબા ડોયા. એક આ સાઈડ હોય તો એક આ સાઈડ પાછો. જો અહીંયા હોલ છે, દેખાય ક્યાં આંગળી?
આ અડધી કલાક જ માપ છે હો આમાં.
હા, જ્યાં બિલકુલ અહીંયા પાણી ટચ્યું આવ્યું ને એ હોલ છે.
અડધી કલાક જ માપ. આ ભાઈ સુકાય ને જ ગાંઠનું ઉપર
હવે એક અહીંયા લાઈન છે, બીજી અહીંયા લાઈન છે.
એ તે
બે લાઈનથી ડાબા ડોયું થઈ જાય છે.
ઓલું તો વધારે ધારવાળું છે, વાંધો નહીં.
અને કુલ આનું ક્ષેત્રફળ છે ને, આ લાઈનની આ સાઈડ સાડા સાત અને આ સાઈડ સાડા સાત, તો કુલ પંદર ફૂટ લઈએ. એટલે બે પાઇપ હોય તો ત્રીસ ફૂટનું એનું ક્ષેત્રફળ થાય.
પાંચ પાટડા લે લે બે પાઇપ.
અને હા, અને પવન હોય ને તો થોડુંક આપણે આ સાઈડ વધુ ગણવાનું રહીએ, બે ફૂટ. અને કુલ જુઓ આપણે કેટલા, પાંચ ક્યારા જાય ને, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ક્યારા જાય છે. અને બિલકુલ સહેલી પદ્ધતિ છે ખેડૂતો માટે, ઓછે પાણીએ ચાલે. અત્યારે એક મોટરમાં બે પાઇપ ચાલે છે, પણ ફૂલ પાણી હોય તો ત્રણ પાઇપનું પણ ચાલી શકે. તો હવે આપણી આ સૂક્ષ્મ પાણી પદ્ધતિ ખેડૂત મિત્રો અપનાવો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.